આજ રોજ વડોદરા જિલ્લાના પાદરા તાલુકા કરખડી ગામ પાસે આવેલ મયુર ડાઈ કેમ કંપનીમાં છેલ્લા વીસ વર્ષ કામ કરતા કામદારને નવમા મહિના પહેલા નાઇટ શિફ્ટમાં ફરજ દરમિયાન તબિયત લથડતા કંપની દ્વારા ઓપી રોડ સ્થિત આવેલ બેંક હોસ્પિટલની અંદર સારવાર માટે લાવેલ, જેમાં ડોક્ટરી તપાસ દ્વારા જાણવા મળેલ કે કામદારને હાર્ટ એટેક આવેલ છે, જેથી તેની તાત્કાલિક ટ્રીટમેન્ટ કરી આ હોસ્પિટલમાં સારવાર લીધેલ, જેનો ખર્ચ બે લાખ પાંસઠ હજાર રૂપિયા અંદાજિત થયેલ હતો. આ ખર્ચ કંપની દ્વારા હોસ્પિટલને ચૂકવવામાં આવે અને ત્યારબાદ કામદાર કંપનીમાં પોતાની ફરજ પર હાજર થઈ, જેનો મહિનાનો પગાર થતાં પગારમાંથી સાડા સાતસો જેટલી રકમ કપાઈને આવેલ હતી. જેથી કામદાર દ્વારા કંપની મેનેજમેન્ટને પૂછપરછ કરતા સાડા સાત હજાર જેટલી રકમ શાની કપાય છે, જેથી કંપનીએ જણાવેલ કે જે હોસ્પિટલની અંદર તમારો ખર્ચ થયેલ હતો તે સવ ખર્ચ કંપનીએ ચૂકવેલ છે. આ તમામ ખર્ચ તમારા પગારમાંથી દર મહિને પંચોતેરસો દર મહિને કપાશે. જેથી છેલ્લા આઠ મહિનાથી તેમના પગારમાંથી આ લોન પેઠે પૈસા કપાય છે, જેની રજૂઆત ઘણીવાર કરતા કંપની દ્વારા યોગ્ય ન્યાય અને જવાબ અના મળી રહ્યો હોય. આજરોજ હકની વાતના વિકી શ્રીમાળી દ્વારા વડોદરા જિલ્લા લેબર કમિશનરને કામદારને સાથે રાખીને ફરિયાદ કરવામાં આવી અને વિકી શ્રીમાળીએ કામદારને સાથે રાખી કંપની પર ગંભીર આક્ષેપો કર્યા હતા. જ્યારે કંપનીની ફરજમાં આવતી જવાબદારીઓથી કંપનીઓ કંપનીમાં કામ કરતા કામદારોનું શોષણ કરશે તો કેમનું ચાલશે અને એની આશા માટે લેબર કમિશનર શ્રી કેવા પગલાં લેશે તે હવે જોવાનું રહ્યું. જિલ્લામાં તમામ કંપનીઓ દ્વારા કામદારોનું આવું શોષણ થતું જ હોય છે, પરંતુ નોકરીથી કાઢી રાખવાની બીકના લીધે કામદારો આગળ આવવામાં ગભરાય છે. જેથી આવી ઘટનાથી દરેક કામદાર ભાઈઓએ પોતાના હક માટે લડવું જોઈએ અને કંપનીઓએ પણ કામદારોને આવું શોષણ બંધ કરવું જોઈએ અને લેબર કમિશનર સાહેબ કામદારોના હિત માટે ખુરશી પર બેઠા છે, નહીં કે કંપનીના ફેવરમાં વાત કરવા. આવા ગંભીર આક્ષેપો સાથે આજ રોજ વડોદરા જિલ્લા લેબર કમિશનરને હકની વાતના વિકી શ્રીમાળી દ્વારા કામદારને સાથે રાખી ફરિયાદ કરવામાં આવી.
कैंप में नौकरी करता हूँ। वहाँ नाइट शिफ्ट में हमको तबीयत ख़राब हुआ हमारा। रात में चार बजे लोग हमको लेके गए बैंकर हार्ट में। वो बोले कि इनको अटैक आया है, मेरी दवा कराए, उसके बाद बिल भरा। फिर दो महीने के बाद में हमसे बोलते हैं कि अब तुम्हारा ये लोन पेटे है, काटा जाएगा पैसा। वो पैसा साढ़े सात हज़ार रुपया करके काट रहे हैं, जो कि हमको अब हर महीने प्रॉब्लम हो रहा है।
कौन सी कंपनी में काम कर?
मयूर डाई कैम्प।
आपका E S I P F कटा था तो फिर
ई एस I भी कटता है हमारा।
तो कंपनी वाले क्या बोले?
कंपनी वाले बोले ये हमारे अंडर में आता नहीं अटैक, काम करते अगर कुछ हो जाए तो हमारी जवाबदारी है, अटैक हमारी जवाबदारी है नहीं।
आपने किसको रजूआत करी थी और आज कहाँ आए हो?
ये जो कंपनी का क्या बोलते हैं उसको, मेरे को याद नहीं है। लेबर कमिश्नर के पास आए हम रजूआत करने है,
क्या रजूआत किया वहाँ पे? आपने वहाँ पे क्या रजूआत किया?
यही जो हमको प्रॉब्लम हो रजूआत किया।
आप आपका परिचय?
निरंकार गोकर्ण मिश्रा।
આજરોજ વડોદરા જિલ્લાના આપણે નર્મદા ભુવન સ્થિત જે લેબર કમિશનરની ઓફિસ છે ત્યાં આગળ જે કામદાર છે, એટલે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની કરખડી પાસે આવેલ મયુર ડાયકેમ કંપનીની અંદર આ જે કામદાર છે, જે મિશ્રાભાઈ છે, તે કામ કરે છે છેલ્લા વીસ વર્ષથી. અને ગયા વર્ષે એટલે કે ડિસેમ્બરની અંદર એમની તબિયત કંપનીની નાઇટ શિફ્ટની અંદર ફરજ દરમિયાન તેમની બગડી હતી અને તેમને કંપની દ્વારા ઓપી રોડ સ્થિત બેન્કર હાર્ટ હોસ્પિટલની અંદર એમને સારવાર માટે લાવવામાં આવ્યા હતા. અને તબીબી સારવારમાં તેમને જણાવ્યું કે તેમને હાર્ટ એટેક આવેલો છે અને આ હાર્ટ એટેક આવવાની સારવાર તેઓ ત્યાં એ હોસ્પિટલમાં કરાવી અને કંપની દ્વારા તેનું જે બિલ છે બે લાખ પાસઠ હજાર ત્રણસો રૂપિયા અંદાજિત જેટલું જે બિલ છે કંપનીએ ચૂકવી પણ ખરું, માનવતા દાખવી. પણ ત્યારબાદ આ જે કામદાર છે તેમને ત્યાં આગળ ફરજ પર ફરીથી એ ચાલુ થયા ત્યારે દર મહિને એમને પહેલાં પગાર સ્લીપ આવી, એના પગારની અંદર સાડા સાત હજાર રૂપિયા કપાય, એટલે તેમણે રજૂઆત કરી કે આ સાડા સાત હજાર રૂપિયા કેમ કાપ્યા છે. તો એમણે કંપની મેનેજમેન્ટ દ્વારા જણાવ્યું કે તમે જે હોસ્પિટલની અંદર જે કંપનીએ બિલ ચૂકવ્યું છે એ હોસ્પિટલનું જે બિલ છે એના દર મહિને હવે સાડા સાત હજાર રૂપિયા પેટે તમારા કાપવામાં આવશે. તો એમણે રજૂઆત કરી કે મારું ઈએસઆઈ કપાય છે, મેડિકલ જે પ્રમાણે મારા પગારમાંથી જે પણ કપાય છે, અને તે કંપનીની અંદર જો આવી ઘટના થઈ છે તો કંપનીની જવાબદારીમાં આ ઘટના ના આવે અને કામદારોને ઘણી બધી જગ્યાઓ પર આવી રીતના શોષણ થાય છે તે તેની રજૂઆત મેનેજમેન્ટ દ્વારા છેલ્લા પાંચ મહિનાથી કરે છે, પણ તેમનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને એ એ ભાઈએ અમારી હકની વાતની ઓફિસમાં અરજી કરી અને એમની અરજીને ધ્યાનમાં રાખીને આજે અમે લેબર કમિશનરની ઓફિસે તેની ફરિયાદ આપવા માટે આવ્યા છે અને ફરિયાદ એમને લીધી છે. એટલે અમે આ મીડિયા થકી તમામ કામદારોને અને પ્રશાસનને અને જવાબદાર અધિકારીઓને કહેવા માગીએ છીએ કે કંપનીની અંદર આવતો તમામ કામદાર જે એમની ફરજ દરમિયાન કંઈ પણ ઘટના ઘટે છે, તેને કંઈ પણ નુકસાન થાય છે કે તબિયત એની લટે છે, તેની તમામ જવાબદારી એક્ટ સરકારના નીતિ નિયમ પ્રમાણે કંપનીની જ આવે છે. પણ કંપનીના જે મેનેજમેન્ટના જે લુચ્ચા અને અધિકારીઓ જે ત્યાં આગળ મેનેજમેન્ટ સાચવે છે તે ગમે તે રીતના આવી રીતના કામદારોનું શોષણ કરે છે. અને આજે બે લાખ ને પાસઠ હજાર રૂપિયા જેટલી રકમ એટલે કામદાર માટે ઘણી મોટી કહેવાય અને તેને સાડા સાત હજારનો બોજ નાખીને લોન પેટે કાપવી એ કેટલી યોગ્ય છે? એટલે અમારી રજૂઆત એ છે કે કામદારને ન્યાય મળે અને જે લેબર કમિશનર છે એમને પણ અમે રજૂઆત કરી છે કે કંપની દ્વારા ઘણી બધી કંપનીઓની અંદર સુવિધાઓના નામે સરવારે ઝીરો છે, મીંડું છે અને ત્યાં આગળ મેડિકલની સુવિધા માટે ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ પણ હોતી નથી, કેન્ટીન પણ હોતી નથી, ત્યાં આગળ મેડિકલ ઓફિસરો પણ નથી હોતા, ડૉક્ટર પણ નથી હોતા. માત્ર ને માત્ર કંપની લાલિયાવાડી પ્રમાણે પોતાની મેનેજમેન્ટ ચલાવે છે અને કામદારોનું શોષણ કરે છે અને કામદારોને ઘણી બધી ઘટનાઓમાં જીવ પણ ગુમાવવાના વારા આવે છે. તો અમારી માંગણી એ છે કે લેબર કમિશનર સાહેબ આના પર કડકમાં કડક કાર્યવાહી કરે ને કાયદાકીય જે પણ લોકો અનામાં સંડોવણી થતી હોય, એટલે બે લાખ પાસઠ હજાર રૂપિયા જેટલી જંગી રકમ જો કામદારના માથે નાખવામાં આવે છે તો એમને એમને રાહત મળે અને એ લોકોને સબક મળે એવી અમારી માંગણી છે.